નમસ્કાર દર્શક મિત્રો, હું નિલેશગીરી ગોસ્વામી આજના હાસ્ય દરબારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો બાળકો જો કેવા સરસ મજાના લાઈનમાં ગોઠવાઈ ગયા. બાળક એ ભગવાનનું રૂપ છે. બાળકો સાહેબ મને બહુ ગમે, પણ થોડા હોય તો, કારણ કે આ તો એકવીસમી સદીના બાળકોને હા ભેગા થઈને શું કરે એનું કઈ નક્કી જ ન હોય. એક દી શિક્ષક ક્લાસમાં લેક્ચર લેતા હતા, વિદ્યાર્થીઓને પ્રશ્ન કર્યો, પગ જોઈને પક્ષીનું નામ લખો. હા તો એક વિદ્યાર્થી ઊભો થયો, એ કે સાહેબ મને નથી આવડતું. સાહેબ કે નથી આવડતું? વિદ્યાર્થી કે ના. એ કે તો તું નપાસ, તારું નામ લખાવ. હા ત્યારે વિદ્યાર્થીએ કીધું કે સાહેબ મારા પગ જોઈને લખી લ્યો. આ એકવીસમી સદીના બાળકો. એક દી એક હિન્દીના શિક્ષક ક્લાસમાં લેક્ચર લેતા હતા, સાહેબ બોલ્યા કે દિલ્હી મેં કુતુબ મિનાર હે. ત્યાં તો એક વિદ્યાર્થી ઝોલા ખાતો હતો ને સાહેબ જોઈ ગયો કે ઊભો થા, અહીં નીંદર કરવા આવે. વિદ્યાર્થી કે ના સાહેબ. એ કે ખોટું બોલમાં, હમણાં હું શું બોલ્યો બોલ. વિદ્યાર્થી કે દિલ્હી મેં કુત્તા બીમાર હે. સાહેબ એને તો બધું ઉપરથી ગયું હોય ને. હા, એક સાહેબે ક્લાસમાં પ્રશ્ન કર્યો એ કે જેને ન સંભળાતું હોય એને શું કહેવાય? હા તો પાછળથી એક વિદ્યાર્થી ઊભો થયો, એ કે સાહેબ જેને ન સંભળાતું હોય એને ગમે એ કહેવાય ને, એ ક્યાં સાંભળવાનું? બોલો. પણ આમ તો દી વારે દીકરા કાં ધોરીને કાં ધરા, કાં વણના દીજવા ને કાં ઝાકરિયા ખરા. હા, બાપનો દી વારે એને દીકરા કહેવાય છે. પણ અમુક અમુક તો દીકરા એવા હોય ને સાહેબ, અવેડાને ડાટા કાઢે એવા. હા, આખી રાત દીકરાની ચિંતામાં બાપાને નીંદર ન આવે અને હવાર ઉઠી અને સીધા જામીન ગોતવા જવું પડે, એને દીકરા ન કહેવાય છે. હા, હમણાં એક છોકરો એના પપ્પાને કહે કે પપ્પા, છોકરામાં બુદ્ધિ વધારે હોય કે એના પપ્પામાં બુદ્ધિ વધારે હોય? એ કે પપ્પામાં જ હોય ને, સવાલ જ નથી ને. છોકરો કે ખોટી વાત. ને પપ્પા કે કેમ? તો છોકરો કહે કે ટેલિફોનની શોધ કોણે કરી હતી? એને પપ્પા કે ગ્રેહામ બેલે. તો છોકરો કહે કે તો એના પપ્પાએ કેમ ન કરી? આમ કરીને બાપાને સમજાવી દીધા. બોલો. હમણાં એક છોકરો ભણતા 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 એન્જિનિયર થઈ ગયો, કોમ્પ્યુટર એન્જિનિયર. પણ સાહેબ એમાં બન્યું એવું કે જેવું એને એન્જિનિયરિંગ પૂરું કર્યું, ડિગ્રી આવી અને લોકડાઉન થયું. અને પછી આ ભાઈએ લોકડાઉનમાં પિક્ચર જ જોયા. લોકડાઉન પૂરું થયું પછી ઇન્ટરવ્યુ આપવા ગયો. માઇક્રોસોફ્ટ કંપનીમાં ઇન્ટરવ્યુ આપવા ગયો એટલે ઇન્ટરવ્યુ લેનાર જે વ્યક્તિ હતો એણે આ છોકરાને પ્રશ્ન કર્યો એ કે જાવાના પ્રકાર જણાવો. પણ સાહેબ આની તો લોકડાઉનમાં પિક્ચર જ જોયા હતા.
અને આને પિક્ચર મગજમાં ચડ્યા. અને પછી સાહેબ આની જે જાવાના પ્રકાર જણાવ્યા કે મર જાવા, મીટ જાવા, લૂંટ જાવા, સદકે જાવા. હા, પછી ઇન્ટરવ્યુ લેનાર બોલ્યો કે હવે અહીંયાથી સીધે સીધા ઘર જાવા. હમણાં એક મીડિયાવાળા ડોક્ટરનું ઇન્ટરવ્યુ લેતા હતા. મીડિયાવાળાએ ડોક્ટરને પ્રશ્ન કર્યો કે પતિના ખરાબ મૂડમાં અને પત્નીના ખરાબ મૂડમાં શું ફેર હોય? પણ આ તો ડોક્ટર છે ને સાહેબ, એણે એની ભાષામાં જવાબ આપ્યો એ કે પતિનો ખરાબ મૂડ છે ને એ સામાન્ય તાવ જેવો હોય, હા, એની અસર પોતા પૂરતી જ સીમિત હોય એમ, બીજા કોઈને એની અસર ન થાય. અને પત્નીનો ખરાબ મૂડ છે ને સાહેબ એ કોરોના વાયરસ જેવો હોય, હા, જે એના ટચમાં આવે ને બધીને અસર થાય. હા, આમ તો તમે કોઈને પ્રશ્ન કરો ને તો પોતપોતાના ધંધા પ્રમાણે જવાબ આપ્યો. હા, મારો એક વેપારી મિત્ર છે, એને મેં પ્રશ્ન કર્યો, મેં કીધું સાઢુભાઈ કોને કહેવાય? સાઢુભાઈ એટલે શું? પણ એ તો સાહેબ વેપારી ને, એની એની ભાષામાં જવાબ આપ્યો મને કે બે અલગ અલગ વ્યક્તિ એક જ કંપનીમાંથી છેતરાણા હોય ને તો આ બે અલગ અલગ વ્યક્તિને સાઢુભાઈ કહેવાય. બોલો, હા, પોતપોતાના ધંધા પ્રમાણે જવાબ દે. પણ ડોક્ટર એ ડોક્ટર છે. હમણાં એક બેન ડોક્ટર પાસે ગયા, એ કે ડોક્ટર સાહેબ મારે વજન ઓછો કરવો એનો કોઈ ઉપાય? ડોક્ટર સાહેબ કે હોય જ નહીં. કે ઓલા બેન કે શું? ડોક્ટર સાહેબ કે તમારે છે ને એ કે આમ ડાબેથી જમણે અને જમણેથી ડાબે આમ ડોકી હલાવ્યા કરવાની. ઓલા બેન કે ક્યારે? ડોક્ટર સાહેબ કે કે કોક જમવાનું પૂછે ત્યારે. હા, ગજબના ડોક્ટર એમ. પણ ડોક્ટર જ એવા હોય એવું નથી હો સાહેબ, અમુક અમુક દર્દીઓ એવા હોય ને. હા, હમણાં એક જણાએ રાત્રે બાર વાગે ડોક્ટરને ફોન કર્યો, એ કે ડોક્ટર સાહેબ મારી દવાનો ટાઈમ બદલાવી દો ને. ત્યારે ડોક્ટરે સપોર્ટ કરવી પડી કે ભાઈ આ રાત્રે અડધી ગોળી લેવાની છે એમ, અડધી રાત્રે ગોળી નથી લેવાની. હમણાં એક બેન દવાખાને ગયા, એ કે ડોક્ટર સાહેબ મારા આખા મોઢામાં બળતરા થાય. ડોક્ટર સાહેબ કહે કે મરસા સુધારીને હાથ મોઢે અડાડી દીધા લાગે? એટલે બેન કે ના. ડોક્ટર સાહેબ કે એવું નથી? તો કે ના. એ કે તો તમારા મોઢેનો એક્સરે લેવો જોઈએ. એટલે બેન કે એમાં શું હોય? ડોક્ટર સાહેબ કે એમાં તમારા મોઢાનો ફોટો પાડવો પડે. એટલે બેન કે ફોટો પાડવાનો હોય? ડોક્ટર સાહેબ કે હા. કે સાહેબ પાંચ મિનિટ ઉભા રહ્યો ને હું મેકઅપ કરી લઉં.
હા, ફેશન આટો લઈ ગઈ છે. હા, આમ તો બૈરાઓ છે તે ફેશન મૂકી દે અને પુરુષો છે તે વ્યસન મૂકી દે, તો સરકારના બજેટમાં તો ખબર નહીં, પણ ઘરના બજેટમાં ત્રીસથી ચાલીસ ટકાનો ફેર પડે. હા, પણ આ તો ટેકનોલોજીનો યુગ ને સાહેબ. પણ જેમ જેમ ટેકનોલોજી વધતી જાય ને એમાં માણસોમાં સહન શક્તિ ઘટતી જાય છે. નાની નાની વાતમાં માણસોને ખોટું લાગી જાય. હા, હમણાં હું એક શાંતિથી સોફા ઉપર બેઠો હતો, ત્યાં તો મારા મોબાઈલમાં રિંગ વાગી. એટલે મેં ફોન ઉપાડીને કીધું, મેં કીધું હાલો, તો સામેથી અવાજ આવ્યો મને કે હાલો, હું એસબીઆઈમાંથી કવિતા બોલું. કે મેં કીધું આખી આવડતી હોય તો બોલો. તો તો અહીંયા ફોન કાપી નાખ્યો. તમે જ કહો, મેં કંઈ ખોટું કીધું? હમણાં એક બેન છે એના સાસુમાને કહે કે મમ્મી હું પાર્ટીમાં જાઉં છું, રાત્રે આવતા મોડું થશે. એ કે હા, એના સાસુ કહે કે બેટા આવું બધું આપણા ઘરમાં નથી હાલતું હો. હા, તો એટલે એની વહુ કે એ કે મમ્મીજી એટલે જ હું બહાર જાઉં છું. ગજબ ના હોય એમ. હા, એક બેન એના પતિને કે એ કે મેં મારું આખું બોડી ચેકઅપ કરાવી લીધું એ કે, પણ શું બીમારી છે ને એ કઈ ખબર જ ન પડી. એનો પતિ કે તો તો હવે એક જ રસ્તો છે. અને પત્ની કે શું? એ કે હવે તો પોસ્ટમોર્ટમ કરાવીએ તો થાય. હા, એક પત્ની એના પતિને કે એ કે એમ જો હું કેવી લાગુ છું? તો એના પતિ કામમાં હતા, એને જવાબ આપી દીધો એ કે બહુ સરસ લાગે. તો એટલે એની પત્ની કે એમને એમ જરાક સરખું જોઈને જવાબ આપો ને કે હું કેવી લાગુ છું. અને એના પત્નીનો એના પતિનો મગજ ગયો. એ કે તું એવી સરસ લાગે, એવી સરસ લાગે કે તને જોઈને એમ થાય કે હજી બે ચાર તારા જેવી લઈ આવું. અત્યાર સુધી આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભોલેનાથ.